ખબરોમાં આગળ વધીએ તો વડોદરા જિલ્લાના ડભોઈની વધુ એક બેંક ફડચામાં જતા ખોદ ખાતેદારોમાં ચિંતા મુકાય છે. એક કૌભાંડ સામે આવ્યો છે. ડભોઈના સોની બજાર વિસ્તારમાં આવેલ the People's Cooperative Credit Society Bank છેલ્લા પાંચ દિવસથી બંધ છે. મોટી સંખ્યામાં આ બેંકના ખાતેદારો છે, જેમાં ખેડૂતો પણ આ બેંકના ખાતેદારો છે, જે બેંક ન ખોલવાના કારણે ચિંતામાં મુકાઈ ગયા છે. તો આ બેંક ઓગણીસો અઠ્ઠાણુંથી કાર્યરત હતી અને છવ્વીસ વર્ષથી ખાતેદારો સાથે નિર્વિવાદ લેવડ દેવડનો વ્યવહાર ચાલુ આવતો હતો, પરંતુ છેલ્લા પાંચ દિવસથી બેંકનું શટર ન ખુલતા બેંકના ખાતેદારો હલવાયા હતા. તો જણાવ મળી મળતી માહિતી મુજબ બેંક મેનેજર દ્વારા રાજીનામું આપ્યા બાદથી બેંક ખુલી નથી, જ્યારે રોજ મોટી સંખ્યામાં ખાતેદારો બેંક ખાતે આવી બેંક બંધ જોતા બેંક કર્મચારીનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ બેંક સ્ટાફના મોબાઈલ બંધ બતાવે છે અને સ્ટાફ દ્વારા કોઈ પણ પ્રકારની વાતચીત કરવામાં આવતી નથી, જેના પગલે ખાતેદારોમાં ચિંતા જોવા મળી હતી.
ડભોઈ ચોકસી બજાર પીપલ્સ બેંક અત્યારે અઠવાડિયાથી બંધ છે. મારી લેવડ દેવડ ચાલુ છે બે વર્ષથી. અમારે પૈસાની જરૂર છે લેવડ દેવડ માટે, તો અંદરના જે કર્મચારીઓ છે એ બધાએ રાજીનામું આપી દીધું છે. હવે અમે કોની જોડે રજૂઆત કરીએ કે અમારે પૈસાની જરૂર છે? ને અમે ડભોઈના અહીંગાડી ચોકસી બજારમાં જ રહું છું, બરાબર.
કેટલા દિવસથી બંધ?
હવે એ પૈસા માટે અમે કોની જોડે માંગણી કરીએ?
કેટલા ટાઈમથી બેંક બંધ છે?
બેંક અઠવાડિયાથી બંધ છે.
આ બાબતે કોઈ પ્રમુખ, ટ્રસ્ટી કોઈને જાણ કરી તમે?
ટ્રસ્ટીઓ જોડે અમારે જાણ નહીં થઈ, પણ અમને એવી ઉડતી ઉડતી વાત મળી છે કે અમે જે બધી બેંકોની અંદર લેવડ દેવડમાં છે ને બધાને લોનો જે આપેલી હતી એ લોન હજુ રજૂ નહીં થઈ, એના માટે આ બેંકો અઠવાડિયાથી બંધ છે. મેનેજર બી બધા છે ને રાજીનામું આપીને જતા રહ્યા છે.
કેટલા દિવસથી બંધ બેંક બંધ?
અઠવાડિયાથી બંધ.